ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલય અને અલંગ પોર્ટ સહિત વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લીધી. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિએ ભાવનગર જિલ્લાના પ્રવાસના બીજા દિવસના પ્રવાસ દરમિયાન નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી, ગાંધીનગર હસ્તકના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલય અને અલંગ પોર્ટ સહિત વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. આ તકે ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો અને સમિતિના સભ્યો શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી નરેશભાઈ પટેલ, શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, શ્રી સી કે રાઉલજી તેમજ શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી ડોક્ટર હસમુખભાઈ પટેલ અને શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી હેમંતભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. જાહેર હિસાબ સમિતિએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલયની મુલાકાત વેળાએ હાલ આ છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને અપાતી સુવિધા, વિદ્યાર્થીઓની સંખ્યા, તેમને અપાતા ભોજન, રહેવાની વ્યવસ્થા અંગેની માહિતી મેળવીને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. ત્યારબાદ જાહેર હિસાબ સમિતિએ અલંગ પોર્ટની મુલાકાત દરમિયાન જહાજોનું આગમન, તૈયારીઓ અને સલામતી, રિસાયકલિંગની પ્રક્રિયા અંગેની તકનીકી બાબતોની ઝીણવટભરી માહિતી મેળવવા ઉપરાંત શિપમાં થઈ રહેલી પ્રત્યક્ષ કામગીરી નિહાળી હતી. આ વેળાએ જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીએ શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે વાર્તાલાપ કરતા જણાવ્યું હતું કે દુનિયાનું બીજા નંબરનું તથા એશિયાનું પહેલા નંબરનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ છેલ્લા બે વર્ષમાં મંદીના સમયમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડને ચાર્જીસમાંથી રાહત આપી છે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના વિકાસ માટે જે કંઈ કરવું પડે તે કરવા સરકાર પ્રતિબદ્ધ છે. શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા જે કંઈ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે તે પ્રશ્નોને જાહેર હિસાબ સમિતિ સરકાર સમક્ષ રજૂ કરી ભલામણ પણ કરશે. જાહેર હિસાબ સમિતિ લોકોના ભલા માટે સારું પરિણામ આપવાના પ્રયાસ કરે છે. તેમણે કહ્યું કે અલંગ પોર્ટથી ભાવનગરને તો લાભ મળે જ છે, પરંતુ ગુજરાત અને દેશના હિતને ધ્યાને રાખીને જૂની પોલિસીની મુદત પૂર્ણ થયે નવી પોલિસી બનાવવા સમિતિ દ્વારા ભલામણ કરવામાં આવશે. પહેલા કરતાં પોર્ટની પોલિસી ઘણી જ સરળ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ મોઢવાડિયાએ અલંગ શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે અલંગ પોર્ટની શરૂઆત થઈ ત્યારથી લઈને આજ દિન સુધી અલંગ શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને કેટલાય પરિવર્તનો કર્યા છે. એસોસિએશને અનેક ચેલેન્જનો સામનો પણ કર્યો હોવાનું જણાવ્યું હતું. જાહેર હિસાબ સમિતિએ અલંગ પોર્ટ ખાતે કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સંચાલિત હોસ્પિટલને નવી એમ્બ્યુલન્સની ચાવી એનાયત કરી હતી. શિશુ શિક્ષા નિકેતન સ્કૂલના પરપ્રાંતીય બાળકોની મુલાકાત લીધી હતી. અલંગ પોર્ટની મુલાકાત બાદ જાહેર હિસાબ સમિતિએ ત્રાપજ સ્થિત રૂપિયા પચાસ કરોડના ખર્ચે પ્રગતિ હેઠળની તણસા જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લઈ કામ અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ સમિતિની મુલાકાત પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, વિધાનસભા સચિવ શ્રી સી બી પંડ્યા, જિલ્લા collector doctor Manish Kumar Bansal, municipal commissioner Shri doctor N K Meena, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હુનલ ચૌધરી, આગેવાન શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક્સ મિશનના ડાયરેક્ટર સુશ્રી નેહા કુમારી, વિધાનસભા ઉપસચિવ શ્રી ચિરાગ પટેલ, ઉદ્યોગ વિભાગના ઉચ્ચ સચિવ અને nodal officer Shri Nilesh Modi, Alang ship recycling industries એસોસિએશનના પ્રમુખ શ્રી, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સુમિતભાઈ ઠક્કર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.